બીલીમોરા ભાજપા પરિવાર દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ. સ્નેહમિલન કાર્યક્રમમાં અધિકારીઓ, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. નૂતન વર્ષ સ્નેહમિલન સંમેલન અને આત્મનિર્ભર ભારત વિષયક પ્રાસંગિક ઉદ્બોધન પૂર્વે જિલ્લા પંચાયત પ્રમુખ અમિતા પટેલ, પ્રદેશ ભાજપના મંત્રી શીતલ સોની તેમજ કેબિનેટ મંત્રી નરેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન બીલીમોરા શહેર ભાજપ પ્રમુખ નીરવ ટેલર દ્વારા અને આભાર વિધિ શહેર ભાજપ મહામંત્રી મનીષ દેસાઈ અને સ્ટેજ સંચાલન મહામંત્રી ભરત પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના સૌથી વયોવૃદ્ધ ભાજપ કાર્યકર્તા નારણ કાકાની વિશેષ હાજરી સાથે વિવિધ સમાજના આગેવાનો, જિલ્લા મંત્રી કીર્તિભાઈ મિસ્ત્રી, નવસારી જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચા મંત્રી હર્ષદ ગાંધી, પાલિકા પ્રમુખ મનીષ પટેલ, પૂર્વ પ્રમુખ પ્રજ્ઞેશ પટેલ, વિજય પટેલ, રમેશ રાણા, મનાભાઈ પટેલ, યુવા મોરચા અને મહિલા મોરચા ટીમ, શહેર ભાજપાના હોદ્દેદારો, કાઉન્સિલર્સ, સભ્યો, કાર્યકર્તાઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પંકજ જોશી, Lokarpan.